નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. વિધાનસભાનું બજેટ સત્ર શરૂ થઈ ગયું છે અને બજેટ સત્ર શરૂ થતાં જ જે ગવર્નર છે, રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ, એમણે સૌપ્રથમ સંબોધન કર્યું અને જે લોકોના અવસાન જે લોકો પામ્યા છે એમને ખાસ કરીને શ્રદ્ધાંજલિ આપી. પણ બજેટની વાત કરીએ તો આ બજેટ જે 2025-26નું જે રજૂ થવાનું છે ને એને લઈને જે બજેટ સત્ર શરૂ થયું છે, 38 દિવસનું આ સત્ર છે ને એમાં 10 રજાઓ આવતી હોવાથી કુલ 27 બેઠક મળવાની છે અને એમાં આ બજેટ રજૂ થવાનું છે. બજેટ બહુ જ અગત્યની બાબત ગુજરાતના વિકાસ માટે, ગુજરાતની જનતા માટે અને પરંપરા આપણી જે આ બજેટની છે. આમ તો ગુજરાતની સૌથી પહેલું બજેટ 115 કરોડ રૂપિયાનું હતું અને ગયા વર્ષનું બજેટની વાત કરીએ તો 115 કરોડથી લઈ ગયા વર્ષે બજેટ 3,32,465 કરોડ સુધી આ બજેટ પહોંચ્યું છે. હવે જે રજૂ થઈ રહ્યું છે બજેટ કેટલા કરોડનું છે એ તો જોવાનું રહ્યું, પણ બજેટ આગામી વર્ષ માટે જે નાણાકીય ફાળવણી છે અને પ્રાથમિકતાઓ કોને કોને આપવાની છે એની આખી એક રૂપરેખા આપતું હોય છે. રાજ્ય દ્વારા સર્વાંગી વિકાસ માટે હજારો અને કરોડોની જોગવાઈઓ કરવામાં આવે છે અને લોકોને બજેટમાં શું મળશે એ લઈને ઉત્સુકતા છે, ચર્ચા છે. ખાસ તો આચાર્ય દેવવ્રતજીએ જ્યારે સંબોધન કર્યું ત્યારે એમણે કહ્યું કે ગુજરાતનું નામ લેવા સાથે જ વિકાસની વાત યાદ આવે છે અને બીજું કે મહેસૂલી આવક જે ગુજરાતની છે એમાં થોડો વધારો ચોક્કસ જોવા મળ્યો છે. ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ તેમજ વેલ્યુ એડેડ ટેક્સનો મુખ્ય હિસ્સો છે. એમાં 3 મહિનામાં ગુજરાત સરકારની ટેક્સ રેવન્યુમાં 9.17%નો વધારો થયો છે. શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે બજેટમાં જે જોગવાઈ કરવામાં આવે છે કેટલી પૂરતી છે અને આખરે ગુજરાત બજેટ 2025-26થી સામાન્ય જનતાઓને કયા પ્રકારની આશાઓ છે, એટલે બજેટ 2025 આશા, અપેક્ષા અને વાસ્તવિકતા પર ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના નેતા URVISH KANTHARIYA અમારી સાથે છે. ઉર્વિશજી, સ્વાગત છે આપનું.
Thank you.
Gujarat પ્રદેશ કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ ASHOK PANJABI મારી સાથે છે. અશોકજી, આપનું પણ સ્વાગત છે.
Thank you.
જાણીતા અર્થશાસ્ત્રી SIDDHARTH BHATT, સિદ્ધાર્થજી, આપનું લોકમંચમાં સ્વાગત. ઉર્વિશજી, શરૂઆત આપનાથી કરીશું, કારણ કે જે પ્રમાણે બજેટ છે ને તમામ પ્રકારની આશા અને અપેક્ષા લોકો રાખતા હોય છે. દર વર્ષે બજેટ આવતું હોય એટલે મને શું મળ્યું અથવા ગુજરાતીઓને એવો એક સ્વાર્થ હોય કે આપણને શું ફાયદો, સામાન્ય વર્ગ હોય, ઉચ્ચ મધ્યમ વર્ગ હોય, નિમ્ન મધ્યમ વર્ગ હોય કે ગરીબ વર્ગ હોય, તો આ વખતે કયા પ્રકારની અપેક્ષા રાખે ઉર્વિશભાઈ?
મુખ્યત્વે અર્થતંત્રની રીતે જોઈએ તો ત્રણ પાસા છે બજેટના, કે મેન્યુફેક્ચરિંગ, સર્વિસીસ અને એગ્રીકલ્ચર. આ ત્રણેય ક્ષેત્રમાં એવી રીતે એલોકેશન્સ થાય કે જેથી નાનામાં નાના માણસને એનો ફાયદો થાય. આ પ્રમાણેમાં જનમાનસની એક અપેક્ષા રહેલી છે. બીજું કે સેક્ટર સ્પેસિફિક વાત કરીએ તો શિક્ષણ છે, આરોગ્ય છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, રોડ રસ્તા છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર ખાસ કરીને નવી જે મહાનગરપાલિકાઓ બની રહી છે, નગરપાલિકાઓ જે હમણાં તાજેતરમાં ચૂંટણી થઈ, એની પણ અપેક્ષાઓ છે. અને ખાસ કરીને રસ્તાઓને માટે ખૂબ મોટી અપેક્ષા છે, કારણ કે આપણે જોઈએ છે કે મોન્સૂન, પોસ્ટ મોન્સૂન ડિબેટ્સમાં રસ્તાઓનો વિષય છવાયેલો રહે છે અને એમાં કદાચ બીજા વિષયોને આપણે ન્યાય પણ નથી આપી શકતા. એટલે રસ્તાઓ માટે ચોક્કસ પ્રાવધાન થાય એ મહત્વની વાત છે. અન્ય રીતે જોઈએ તો કેટલાક એક્ટ છે કે જે બહુ જૂના પુરાણા થઈ ગયા છે, કે જેનું પ્રવર્તમાન સંજોગોમાં એનું કોઈ રેલેવન્સ નથી રહ્યું. એવા એક્ટની બાબતમાં કેટલાક ફેરફારો આવે તેવી શક્યતા છે. ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ, કે જે પ્રાઇવેટ હોસ્પિટલ્સ છે એમને કેટલાક ગુણવત્તાના ધારાધોરણો નક્કી કરતો એક્ટ છે, એમાં કેટલાક ફેરફારો થાય તેવી શક્યતા છે. પ્રોફેશનલ ટેક્સનો જે એક્ટ છે એમાં પણ ફેરફારની શક્યતા છે. State GST act, state GST પણ ઘણી વખત સામાન્ય માનવીની ચીજવસ્તુઓના ભાવમાં બહુ મહત્વનું પરિમાણ હોય છે, એટલે એમાં પણ કોઈક ફેરફારની આવશ્યકતા છે. Physiotherapy, State Council for Physiotherapy, આ પણ એકમાં સુધારા આવવાની શક્યતાઓ છે. એટલે અર્થતંત્ર, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, શિક્ષણ, આરોગ્ય અને કેટલાક એક્ટમાં સુધારા એ આ બજેટની મુખ્ય બાબતો છે. અને કુલ જોવા જઈએ તો કદાચ કદમાં વધારો થાય, 10%નો વધારો થાય તેવી શક્યતા છે.
બધું જ સારું, કદમાં પણ વધારો થઈ શકે છે. આપે કહ્યું તેમ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, શિક્ષણ, આરોગ્ય ક્ષેત્રે પણ સાહેબ ક્યાંક મોંઘવારીથી જે આ પ્રજા ત્રસ્ત છે એના માટે શું આ બજેટમાં કોઈ જોગવાઈ નહીં હોય? કારણ કે સામાન્ય માણસને તો એનાથી જ લેવા દેવા છે. લાઇવલીહુડ, જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ જો સસ્તી ન થાય, પેટ્રોલ ડીઝલ સસ્તું ન થાય, તો પછી બજેટ લોકોને શું કામનું સાહેબ?
મોંઘવારીની બાબતમાં રાજ્ય સરકારના હાથમાં એવું તે શું છે કે જેનાથી એ મોંઘવારી ઓછી કરી શકે? તો સ્ટેટ જીએસટી એક્ટ છે કે વેટ કમ્પોનન્ટ છે અમુક પ્રોડક્ટ્સ ઉપર, એ રાજ્ય સરકારના હાથમાં છે.
હા
એમાં કેટલાક ફેરફાર કરીને મોંઘવારીની અસર થોડીક ઓછી કરી શકે એમ છે. એટલે એ બાબતમાં લોકોની અપેક્ષા ચોક્કસ છે.
બિલકુલ. અશોકભાઈ, આ અપેક્ષા કેટલી પૂરી થાય એવું લાગે છે? કારણ કે નો ડાઉટ આટલા વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, રોડ રસ્તા ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ઉર્વિશભાઈએ વાત કરી, અર્થતંત્રની વાત કરી, શિક્ષણ આરોગ્યની વાત કરી અને એ બધા જ માટે આ સરકાર કટિબદ્ધ છે, વર્ષોથી કામ કરતી આવી છે અને આના માટે પણ આ બજેટમાં જોગવાઈ હશે. અશોકજી.
ચાતકની જેમ લોકો રાહ જોઈ રહ્યા છે કે બજેટમાં કાલે શું અમને મળશે.
હમ
પરંપરાગત રૂપથી આપણે જોઈએ છે કે આ બજેટમાં આમ વ્યક્તિને સ્પર્શતા પ્રશ્નો બહુ ઓછા હોય છે. હવે દાખલા તરીકે ખરેખર જો લોકોને રાહત આપવી હોય સરકારે, કારણ કે 4 લાખ કરોડથી વધુનો બજેટ આવશે એવી માન્યતા છે અને એનાથી વધારે તો દેવું અત્યારે આપણા ઉપર ચાલી જ રહ્યું છે ગુજરાત ઉપર.
હમ
હવે તમે એક વસ્તુ કહી દઉં કે આ પેટ્રોલ અને ડીઝલ આ બે વસ્તુ એવી છે કે જે સીધા માનવ જીવન સાથે સંકલિત હોય છે. હવે દાખલા તરીકે ડીઝલ, તો ડીઝલ એ ખેડૂતો પણ ઉપયોગ કરે છે અને ખેડૂતો પોતાની મોટર ચલાવતા હોય કે ત્યાં પોતાના ખેતરમાં, તો ડીઝલનો ઉપયોગ થાય છે. હવે ડીઝલ અને પેટ્રોલ આ બંને ઉપર જે વેટ છે અને એક્સાઇઝ છે, એક્સાઇઝ સેન્ટ્રલ ગવર્મેન્ટ લઈ જાય છે અને વેટ છે રાજ્ય સરકાર પાસે જાય છે. તો લગભગ 15% વેટ આ ગુજરાતની અંદર ડીઝલ અને પેટ્રોલ ઉપર છે અને સૌથી વધુ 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 તમે 15% વેટ લઈ શકો, વધુ વધુ તમે 15% એક્સાઇઝ લઈ શકો. એટલે 14% એક્સાઇઝ છે ને 15% ગુજરાતના લોકો ઉપર વેટ છે, એટલે 29% ટકા આ પ્રકારનું જે આપણા ઉપર ટેક્સો છે, એ જે ટેક્સોમાં રાહત મળે, દાખલા તરીકે ડીઝલ અને પેટ્રોલ ઉપર 15%ની જગ્યા ઉપર જો 10% આવી જાય, 9% આવી જાય, હું નાબૂદ કરવાની વાત નથી કરતો, પણ એમાં પણ લગભગ 3, 4, 5 રૂપિયાનો ફાયદો આમ પ્રજાને થઈ શકે. તો હું અપેક્ષા રાખું છું કે રાજ્ય સરકાર આ બાબતમાં વિચાર કરે કે સીધું લોકોને રાહત ત્યાંથી મળી શકે છે ડાયરેક્ટ.
પણ અશોકભાઈ, માની લો કે આટલા 4 કે 5 ટકાનો ઘટાડો કરે તો સામે ખર્ચા પણ એટલા છે, ડેવલપમેન્ટ કરવાનું છે, વિકાસ કરવાનો છે, નવી નવી ટેકનોલોજી પણ લાવવાની છે, એટલે ખર્ચો પણ સામે વધે છે ને સાહેબ?
ના, ખર્ચાની અંદર એ લોકો કરી શકે છે, વૈજ્ઞાનિક ઢંગથી એનું વિવેચન કરી શકે છે, પુનર્મૂલ્યાંકન કરી શકે છે, પુનર્ગઠન કરી શકે છે. પણ લોકોને જો રાહત આપવી હોય તો આ વેટ જે છે એ વેટ એમને અડધી કરી દેવી જોઈએ. અને આરોગ્યમાં પરિસ્થિતિ અત્યારે સારી નથી, બહુ ખરાબ પરિસ્થિતિ છે આરોગ્યની અંદર, કારણ કે ખાનગી દવાખાનોમાં, ખાનગી હોસ્પિટલોમાં ગલાફાળ જે છે એ ફી વસૂલ કરવામાં આવી છે. તમે કોઈ પણ ડોક્ટર પાસે જાઓ તો સીધા એની કન્સલ્ટેશન ફી 500 થી 1000 રૂપિયા થઈ જાય છે આ બધી પટ્ટીની અંદર. તો આરોગ્ય બાબતમાં સરકારે વધુ બજેટ ફાળવવાની જરૂર છે. શિક્ષણ ક્ષેત્રમાં આ બે વસ્તુ એવી છે કે સીધા લોકોને એનું સંપર્ક હોય છે, આરોગ્ય અને શિક્ષણનું. શિક્ષણમાં આપણે ઘણીવાર કહી ચૂક્યા છે કે શિક્ષણની અંદર હાલત પણ બહુ ખરાબ છે. અને એ પછી સવાલ આવ્યો છે બેરોજગારીનું. હવે બેરોજગારી દૂર કરવું હોય, જેમ કંથેરિયા સાહેબે વાત કરી મેન્યુફેક્ચર સેક્ટરમાં, મેન્યુફેક્ચર સેક્ટર એવો છે કે જેનાથી લોકોને રોજગાર મળી શકે છે. આમાં સૌથી વધારે વાત આ છે કે કેટલીક જીઆઈડીસી એવી છે કે જે જીઆઈડીસી ની અંદર કોરોનાના સમયથી જે કારખાનો ફેક્ટરીઓ બંધ છે, એમને મદદ ન મળવાના કારણે એ ચાલુ થઈ શકી નથી. એટલે નવા કારખાનો ખોલવાની જરૂર નથી, પણ જૂના છે તમે એને ચાલુ કરો. અને જે ઉદ્યોગ ગુજરાતમાં આવવા જોઈએ એ મહારાષ્ટ્રમાં અને બીજી જગ્યા ઉપર જાય છે. અને ઔદ્યોગિકરણમાં આપણો અત્યારે નવો નંબર થઈ ગયો છે. એક જમાનામાં આપણે બીજા નંબર ઉપર હતા. માથાદીઠ આવક જે છે એ બાબતમાં રાજ્ય સરકારે સતત વિચારવાની જરૂર છે કે લોકોનું જીવન સ્તર જો આગળ વધારવું હોય તો માથાદીઠ આવક વધારવી પડે. હું દાખલો આપવા માંગુ છું કે 1995માં કેશુભાઈ પટેલની સરકાર હતી, એ સમય ઉપર માથાદીઠ આવકની અંદર ગુજરાત ત્રીજા નંબર પર હતો. પહેલા નંબર ઉપર દિલ્હી હતો, બીજા નંબર ઉપર હરિયાણા હતો, ત્રીજા નંબર ઉપર ગુજરાત હતો. આજે માથાદીઠ આવકમાં આપણે નવમા દસમા નંબર ઉપર પહોંચી ગયા છે. અમીર અમીર થતું જાય છે, ગરીબ ગરીબ થતા. એટલે સરકાર આમ જનતાની સરકાર છે, ગરીબોની સરકાર છે, જેનું એ પ્રકારના પગલાઓ ભરવાની તાતી જરૂર છે કે સીધા એમને જીવન ઉપર અસર થાય
ચલો, ઓકે ઓકે. Siddharth Bhatt, જ્યારે બજેટ રજૂ થતું હોય છે એટલે આપણે ચર્ચા કરતા હોઈએ છીએ આશાઓ, અપેક્ષાઓ. શું લાગે છે કે સામાન્ય જનતા જે મધ્યમ વર્ગ છે, ગરીબ વર્ગ છે, નિમ્ન મધ્યમ વર્ગ છે, એને આ બજેટ સાથે શું લેવા દેવા અને આ બજેટથી એ લોકોને કેટલો ફાયદો થઈ શકે, શું ચેન્જીસ હોઈ શકે અથવા શું જરૂરિયાત હજુ પણ છે? સિદ્ધાર્થભાઈ.
ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરીએ એટલે આપણે ગુજરાતની ભૂગોળની વાત કરીએ તો આ વખતનું બજેટ એકદમ ફૂલ કોન્ફિડન્સ વાળું બજેટ છે, કારણ કે બધે જ આ શાસક પક્ષનો જય જયકાર થયો છે, એટલે કોઈ અડચણ આવશે નહીં. અને 3-3.5 લાખ કરોડનું તો બજેટ રહેશે જ. એ વસ્તુ અલગ છે કે જેટલું આપણું બજેટ છે ને એટલું જ આપણું દેવું છે રાજ્યનું, અને જ્યારે રાજ્ય જ દેવામાં હોય તો એની પ્રજા પણ દેવામાં જ હોવાની છે.
એવું છે.
એટલે જેવું મારી હાલ એવા મારા રાજ્યનો હાલ. આ રોડ રસ્તા ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં અવ્વલ નંબર ઉપર ગુજરાત છે. અને પાછલા 5-7 વર્ષથી જોઈશું ને તો આપણે તો એટલા બધા અમીર રાજ્ય છે કે વર્ષમાં 3-3 4-4 વાર રોડ બનતા હોય છે, એક રોડ ઉપર બીજો રોડ, એટલે કે સહેજ ઘસરકો પડે ને એટલે કે ભાઈ નવો રોડ બનાવી દો, સહેજ ઘસરકો પડે એટલે નવો રોડ બનાવી દો. એટલે 1 કિલોમીટરનો રોડ બનાવતા 1 કરોડ રૂપિયા થાય છે. એટલે આવા ગુજરાતમાં જેટલા રોડ છે તમે વિચારી લો, ડબલ પૈસા વપરાય છે, કારણ કે આપણું દેશ, આપણું રાજ્ય એટલું ખમતીદાર છે અને પ્રજાને રોડ ઉપર વાહન ચલાવવાની બહુ મજા આવે છે. 95 રૂપિયા પેટ્રોલ થાય કે 100 રૂપિયા થાય, પણ કોઈ હુંકારો નથી કરતા કે વેટમાં ઘટાડો કરો તો મને 80-85 રૂપિયા પેટ્રોલ મળે. એટલે ગુજરાત એક ખમતીદાર રાજ્ય છે.
દેવું વધે, સરકારની તિજોરી ભરાય, સામાન્ય માણસની તિજોરી ઘટાઈ રહી છે, માથાદીઠ આવક ઘટી રહી છે, પરંતુ આપણને બહુ એમાં આશા અપેક્ષા નથી કે ભાઈ પ્રજાની આવક કઈ રીતે વધશે. હવે શિક્ષણની વાત કરીએ તો શિક્ષણમાં જો આપણે ટેકનિકલી એનાલિસિસ કરીએ તો દરેક રાજ્ય કોઈ પણ સરકાર હોય તો એમના જીડીપીના 5 થી 7% શિક્ષણ પાછળ ખર્ચાવા જોઈએ. એટલે કે જે બજેટ બનતું હોય ને, બજેટના 3-4% અલોકેશન તમારે શિક્ષણ પાછળ કરવું જોઈએ. તો એજ્યુકેશન પાછળ સરકારનું અલોકેશન અડધું છે, એટલે કે 1.5-2 ટકાની આસપાસ રમતું હોય છે. એનો મતલબ એવો થાય છે કે તમે પ્રાઇવેટ સ્કૂલોમાં સારું ઉચ્ચ ગુણવત્તામય શિક્ષણ મળે છે અને લોકો પ્રાઇવેટ સ્કૂલોની ફી ભરવા તૈયાર છે, એટલા માટે સરકારનું કે બાબુઓનું એ તરફ બહુ ઉદાસીન ભણ્યું વલણ હોય છે, તો એમાં આપણને કોઈ વાંધો નથી. બીજી વસ્તુ આ વાત આવે છે કે મહિલા અને બાળ વિકાસ કલ્યાણની વાતો, તો પાછલા 5-6 વર્ષમાં જે પ્રમાણે ગુનાખોરીઓ વધી રહી છે ગુજરાત રાજ્યમાં, પરંતુ યુપીમાં સુધરી રહ્યું છે, ગુજરાતમાં બગડી રહ્યું છે, પરંતુ આપણા બધા પોલીસ સ્ટેશન સીસીટીવી થી સજ્જ છે અને જે ગૃહ અને કાયદા વિભાગમાં ફંડનું અલોકેશન કરવાનું હોય તો એ દર વર્ષે હાર્ડલી 4-5% વધતું હોય છે. એટલે આપણા ગુજરાતને એવી કોઈ જરૂર લાગતી નથી કે સુરક્ષા બધું બરાબર જ છે અને એમાં કોઈ પ્રાવધાન વધારે કરવાની આવશ્યકતા નથી. આદિવાસીના વિકાસની વાત કરવામાં આવે છે તો મેં સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવી દીધું છે, એટલે મારા ડાંગ જિલ્લાના વિસ્તારના, ડાંગ સુરતમાં આવ્યું અને રાજપીપળા વિસ્તારના આદિવાસી જે પટ્ટો છે એમાં આદિવાસી ભાઈ બહેનોને રોજગારી મળી રહી છે, મોટી મોટી હોટલ આવી રહી છે. એટલે મારો દરેક આદિવાસી કરોડપતિ બનવાનો છે. એટલે આદિવાસી વિસ્તારમાં કેસરી સાયકલથી ચલાવી લેવામાં આવશે. દીકરીઓને સાયકલ મળે કે ના મળે, ભંડકિયામાં ભંગારમાં પડી રહેતી હોય છે, પરંતુ દીકરીઓને સાયકલ નહીં પણ હવે તો ઈ વેહિકલ આપશું. એની માટે જે રાજ્ય સરકાર સબસિડી ભલે દર વર્ષે ઘટાડી રહી છે, પણ કોઈ ચિંતા.
અરે સાહેબ, તમે સબસિડીની ભટ્ટ સાહેબ વાત કરો છો, પણ હમણાં તો જે કોલેજોમાં જે સ્કોલરશીપ મળતી હતી આદિવાસીઓને આપણે મહત્વ આપવાની વાત કરીએ છીએ મુખ્ય પ્રવાહમાં, એબીવીપીએ જ એનો વિરોધ કર્યો છે.
બંધ કરી દીધી.
હવે એબીવીપી તો એમની ભગીની સંસ્થા કહેવાય, આમ તો એમના અંડરમાં આવે છે, છતાં એ વિદ્યાર્થીઓ રોડ પર ચક્કાજામ કર્યો, હંગામો કે આ કેમ બંધ કર્યું આદિવાસીઓને વિદ્યાર્થીઓની સ્કોલરશીપ.
એટલે હવે આમાં મારો વિષય નથી, આપણે તો બજેટની વાત કરી રહ્યા છે.
હા, બંધ કરી દીધી.
75 વર્ષે વિકાસ તો થાય કે ના થાય?
આદિવાસીઓ આપણે વાત કરી.
75 વર્ષે પણ આપણે શેડ્યુલ ટ્રાઇબ, શેડ્યુલ કાસ્ટને હજી મુખ્ય પ્રવાહમાં લાવવાની આખો દેશ જહેમત કરી રહ્યો છે, કોઈ પણ પક્ષ હોય. 75 વર્ષે તો દેશ ઉંમરલાયક સિનિયર સિટીઝન કેટેગરીમાં આવતો હોય અને આપણે આપણી પ્રજાને હજી વિકાસના ફળો માટે એ ચાખવા નથી મળ્યા.
અંતરિયાળ.
પણ આ 3 લાખ કરોડનું બજેટ છે એ ટનાટન રહેવાનું છે. લોકો માટે શું? તો મારી માટે રાશનની દુકાન છે, ભલે એ રાશનમાં ઉંદરડાય ના ખાતા હોય એવું રાશન મારે ખાવું પડે છે. સારો સારો માલ એક્સપોર્ટ થઈ જાય છે, પરંતુ એ ભાવ એક્સપોર્ટનો ભાવ મારા ખેડૂતને નથી મળતો અને મારી પ્રજા પણ એ સરસ મજાનો ગુણવત્તાયુક્ત આહાર ખાવામાં પાછી ઊણી ઉતરે છે, પરંતુ મને કોઈ ચિંતા નથી, કારણ કે મને બે ટંકનું રાશન તો મળી રહ્યું છે. એટલે ફૂડ ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ પણ આલાગ્રાન્ટ થઈ રહી છે અને ગુણવત્તા પણ સુધરશે. ખેડૂતો ભલે બૂમો પાડી રાખે કે મિનિમમ સપોર્ટ પ્રાઇસ, તો અમુક વિષયો રાજ્ય સરકારના હોય છે, અમુક વિષયો કેન્દ્ર સરકારના હોય છે, પરંતુ ડ્રીપ ઇરિગેશન સિસ્ટમ હું મૂકી દઈશ એટલે મારા દરેક ખેડૂતના ખેતરમાં પાણી આવશે, એટલે મને કોઈ ચિંતા નથી. સૌરાષ્ટ્રનો ખેડૂત પણ ખુશ રહેવાનો છે, બનાસકાંઠાનો ખેડૂત પણ ખુશ રહેવાનો છે. એ અલગ વસ્તુ છે કે વીજળી પહોંચશે કે નહીં. મારે પંપ ચલાવવા માટે વીજળી આજે પણ શહેરોને બાદ કરતા વીજળીઓ ગામડાઓમાં અને શહેરના બાહ્યના વિસ્તારમાં દિવસમાં ત્રણ ત્રણ ચાર ચાર વાર વીજળી જતી રહે છે. પરંતુ મારે તો જ્યારે વિદેશી મહેમાનોને વાઇબ્રન્ટ ગુજરાત બતાવવાનું હોય તો અમદાવાદ ને ગાંધીનગર જ બતાવવાનું છે. 24 કલાક ટનાટન વીજળી આવે છે, એટલે મારું ગામડું ખાલી થઈ રહ્યું છે અને શહેરો ભરાઈ રહ્યા છે.
હા, હવે તો ગામડાઓમાં પણ બાબા કરે છે. ઉર્વિશભાઈ, બે ત્રણ વસ્તુ છે. મફત અનાજ આપવાની વાત છે, કેન્દ્ર સરકારની યોજના છે, 80 કરોડ લોકોને મફત અનાજ આપે ચાલુ છે. કોરોના કાળમાં રાજ્ય સરકાર મફત અનાજ આપતી હતી, એ યોજના બંધ કરી. આદિવાસીઓને મેં વાત કરી એમ તમે મેઇન પ્રવાહમાં લાવવાની વાત કરો છો, મહત્વ આપવાની વાત કરો છો, એમની સ્કોલરશીપ બંધ કરવામાં આવે. આરોગ્ય ક્ષેત્રે ખસ્તા હાલ છે, તમે જુઓ એસવીપી અમદાવાદની મોંઘી થઈ ગઈ છે, શિક્ષણ મોંઘું થયું છે. તો લાગતું નથી કે આની પર ફોકસ કરીને ખેડૂતોને, મધ્યમ વર્ગને, ગરીબને રાહત આપવામાં આવે? વેટ ઘટાડવાની પેટ્રોલ ડીઝલમાં આપણે વાત કરીએ તો આ જોગવાઈ કેમ સરકાર નથી કરતી?
ચોક્કસ. મૂળ વાત એ છે કે મોદીજીનું એક બહુ સ્પષ્ટ વિધાન છે કે જ્યારે ઇકોનોમીનો વિકાસ, સાચો વિકાસ ત્યારે કહેવાશે કે જ્યારે ગ્રામીણ ગરીબની ખરીદ શક્તિ વધશે, એ આત્મનિર્ભર બનશે ત્યારે. હવે આત્મનિર્ભર બને એટલે એની પર કેપિટા ઇન્કમ વધે ત્યારે એ આત્મનિર્ભર બની શકે. પર કેપિટા ઇન્કમ વધારવા માટે એને રોજગારના સ્ત્રોત જોઈશે. રોજગારના સ્ત્રોત એને કેળવવા માટે એને કૌશલ્ય નિર્માણની વ્યવસ્થા કરવી પડશે, કારણ કે માત્ર એજ્યુકેશન સફિશિયન્ટ નથી.
એમની સાહેબ
એજ્યુકેશન અને એમ્પ્લોયમેન્ટની વચ્ચે એક
વાત કરો છો, રાજસ્થાનમાં એમાં 450, મહારાષ્ટ્રમાં 500 રૂપિયા જે આ ગેસનો બાટલો આપવાની વાત કરો છો. ગુજરાતની જનતાએ, ગુજરાતની મહિલાઓએ શું ગુનો કર્યો છે? ત્રણ ત્રણ દાયકાથી તમને શાસન સોંપ્યું છે, એ આપણે નથી કરી શકતા.
ગુજરાતમાં વૈકલ્પિક ઉર્જાના ક્ષેત્રે ખૂબ મોટું કામ કરી રહ્યા છીએ અને ભારતભરમાં એનો લાભ એનો મેળવી રહ્યો છે. એટલે ઉજ્જવલા યોજના હેઠળ જે અત્યારે વિતરણ થયું છે એનાથી જે જંગલોમાં લાકડા કપાતા હતા અને જે ધુમાડો ખાતા હતા આપણી બહેનો, એ પરિસ્થિતિમાં ઘણો મોટો બદલાવ આવ્યો છે.
નહીં, બહેનોને રજા મફત મુસાફરી કરે બસમાં, દિલ્હીમાં નથી કરી અરવિંદ કેજરીવાલે, બહેનો મફતમાં મુસાફરી કરે.
હવે એના
આપણે રાખો ને, આપણે તો રક્ષાબંધનના દિવસે ને કોઈ તહેવારના દિવસે આપણે છૂટ આપીએ છીએ.
લાકડા શું થઈ ગયા ગામડાઓમાં.
જી, એટલે આપણે શક્ય એટલી સપોર્ટ સિસ્ટમ આપણે આપી શકીએ એ હંમેશા આવકાર્ય છે. ફૂડ ડિસ્ટ્રીબ્યુશન પ્રોગ્રામ છે કે 2500 રૂપિયાવાળી સ્કીમ છે, આ બધી સપોર્ટ સિસ્ટમ છે, એ ચાલુ જ રહેવાની છે, કારણ કે આપણે કલ્યાણ રાજ્ય છીએ. કારણ કે આત્મનિર્ભર અર્થતંત્ર બનાવવા માટે થોડોક સપોર્ટની તો જરૂર પડવાની છે.
બિલકુલ.
એ સપોર્ટ હશે તો એ પોતે આગળ કૌશલ્યની દિશામાં કે ઉદ્યમની દિશામાં કે સ્વરોજગારની દિશામાં કામ કરી શકશે.
અશોક, ચલો અશોકજી, વિપક્ષે કહ્યું છે કે બીજા 810 કરોડ તમે એક્સ્ટ્રા ફાળવો.
એની તકો.
ખાસ એમણે તો કહ્યું છે કે ફ્લાવર શો છે એ નિઃશુલ્ક થવો જોઈએ અને કોન્ટ્રાક્ટ પદ્ધતિ દૂર કરી કાયમી વ્યવસ્થા બનાવવાની વાત કરી છે. આ સિવાય વિપક્ષનું શું કહેવું છે શોર્ટમાં?
ને સુપ્રીમ કોર્ટે પણ કીધું છે કે જેવી તમારી કામ એવું તમારે વેતન મળવું જોઈએ, મિનિમમ વેતન લોકોને મળવું જોઈએ, પગાર મળવી જોઈએ. કોન્ટ્રાક્ટ સિસ્ટમના કારણે ભયંકર લોકોનું શોષણ થાય છે. તમે સિક્યુરિટી ગાર્ડ જુઓ, પ્રાઇવેટ સિક્યુરિટી ગાર્ડ 12 કલાક કામ કરે છે અને 6,000ની પગાર આપે છે. વચના કોન્ટ્રાક્ટરો વચ્ચે બધા ખાઈ જતા હોય છે. આ સરકાર જાણે છે બધું, અને આઉટસોર્સનું ઇસ્તેમાલ વધુ વધુ આ પોતે સરકાર કરી રહી છે, પોતે સરકાર કોન્ટ્રાક્ટ સિસ્ટમને મહત્વ આપી રહી છે, પ્રોત્સાહન આપી રહી છે. એટલે આની અંદર જે છે માનવ અભિગમ જે છે, માનવતા અભિગમ સરકારે દાખવવો જોઈએ. આ સીધી સાદી વાત છે. કોંગ્રેસની આ જૂની માંગ છે અને સુપ્રીમ કોર્ટે પણ આ વાતને કીધું છે. એટલે ટૂંકમાં મારું એટલું જ કહેવાનું છે કે બજેટની અંદર માનવ જે છે એનું જીવન સ્તરનું વિકાસ થાય, પર કેપિટા ઇન્કમ વધે એ બહુ જરૂરી છે, અને આપણા ઉપર દેવું ઓછું થાય એ પણ બહુ જરૂરી છે. થોડા સમય માટે ભલે ઉપરવાળા ઉપર તમે બ્રેક મારો, પણ નીચેવાળાને તો ઉપર લાવવાનો પ્રયત્ન કરો, તો જ બજેટનું જે છે કહી શકાય કે આ સારો બજેટ.
ચલો સિદ્ધાર્થભાઈ, આપણે પેટ્રોલ ડીઝલની દર વખતે બૂમો પાડીએ છીએ કે ભાઈ સરકાર વેટ ઘટાડે અને પેટ્રોલ ડીઝલમાં રાહત આપે, ગેસનો બાટલો, આ બધી જીવન જરૂરિયાતની વસ્તુઓ છે કે જેના પર વેટ ઘટાડવામાં આવે તો જેથી લોકોને ફાયદો થાય. શું લાગે છે કઈ રીતે મેનેજ કરી શકાય કે જેથી આમ જનતાને એનો સીધો ફાયદો થાય, આમ જનતાને મોંઘવારીમાંથી પૂરી નહીં પણ થોડી ઘણી રાહત મળે કે ભાઈ આ બજેટમાં આપણને આટલી રાહત મળી?
ના, એવું શક્ય એટલા માટે નથી થવાનું કે દરેકને જોર પડતો હોય ખીચામાંથી પૈસા આપવાને, પછી સરકાર હોય કે આ વ્યક્તિ હોય, કારણ કે દરેકને પૈસા કમાવા ગમે છે.
હા,
હવે જે રીતે સરકારની આવકો સમયાંતરે વધતી,
સરકાર વ્યાપારી નથી, સરકાર વ્યાપારી નથી, કમાવા માટે નથી બેસી.
હવે એ મુદ્દે આપણે, અચ્છા એ સારું થયું કે હા, આ દર્શકોને જાણી દઈએ કે સરકારનું કામ પ્રજાના કલ્યાણનું હોય છે, પ્રજાના હિતનું હોય છે.
એક્ઝેક્ટ.
એટલે સરકાર કે સરકારમાં બેઠેલા કોઈ પણ નેતાઓ કે પ્રજા જીવનમાં કોઈ પણ બેઠેલા આગેવાનો એ સેવા કાર્ય માટે હોય છે, મેવા માટે નથી હોતા. પરંતુ હવે આ વિષય થોડો ડાયવર્ટ થઈ જશે, પણ કોક એક શાસક પક્ષના જ નેતાએ કીધું હતું કે પેલા કોઈ ના હોય અને સરકારમાં આવ્યા પછી ફોર્ચ્યુનર ગાડી લઈને ફરતો થઈ જાય છે. એટલે આ પેચીદો વિષય છે કે આજનું રાજકારણ મેવા માટેનું છે કે સેવા માટેનું, એ અલગ વસ્તુ છે. પરંતુ એટલી ચોક્કસ આશા છે કે આ વખતના બજેટમાં પણ દરેકને દરેક નાના નાના જિલ્લા કક્ષાએ વિમાન મથકો બનાવવામાં આવશે, એનું રિનોવેશન કરવામાં આવશે, રિસ્ટોરેશન કરવામાં આવશે, જેથી કરીને મારા જિલ્લાનો હવાઈ ચપ્પલ પહેરનારો વ્યક્તિ વિમાનમાં ઉડે કે એને અમદાવાદથી કેશોદ જવું હોય, અમદાવાદથી અમરેલી જવું હોય તો 5000 રૂપિયા પ્લેનની ટિકિટ ખર્ચીને જશે, કે અમરેલીથી સુરત જવું હોય તો 10,000 પ્લેનની ટિકિટ ખર્ચીને જશે.
હા,
એવા મારે ગુજરાતીઓને સક્ષમ બનાવવાની વાત છે અહીંયા. હવે બીજી વાત આવે છે કે પોર્ટ ડેવલપમેન્ટ.
ચલો, હા, શોર્ટમાં પ્લીઝ. હા,
ગુજરાતનો 1600 કિલોમીટરનો દરિયાકાંઠો છે, એટલે આ વખતે મત્સ્ય ઉદ્યોગ માટે અને દરિયાઈ વિકાસ માટે પણ નવા નવા પોર્ટો ડેવલપ કરવામાં આવશે. ગુજરાત મેરીટાઈમ બોર્ડને અપગ્રેડ કરવામાં આવશે. ગુજરાત મેરીટાઈમ બોર્ડે યુનિવર્સિટીની જે સ્થાપના કરવામાં આવી છે, એટલે લોથલમાં જે એમ 80 દેશોના વાવટા જે તે સમયે ફરકતા હતા, તો આ વખતના બજેટમાં પણ મેરીટાઈમ યુનિવર્સિટી માટે એવું જ ધમાકેદાર બજેટ ફાળવવામાં આવશે, જેથી કરીને 80 દેશના વિદ્યાર્થીઓ ફરી પાછા ગુજરાતમાં અભ્યાસ કરવા આવે.
બિલકુલ, હા,
એટલે શિક્ષણ ક્ષેત્રે પણ ધરખમ યુનિવર્સિટીઓને આત્મનિર્ભર બનાવવા માટે, કૃષિ યુનિવર્સિટીઓને આત્મનિર્ભર બનાવવા માટે, અને જે મત્સ્ય પાલકો જે લાકડાની બોટ વાપરે છે એની જગ્યાએ ફાઈબરની અને વિદેશને ટક્કર આપે એવી બોટનું આયોજન કરવા માટે સરકાર યોજનામાં નાણાકીય ટેકો જાહેર કરશે, સબસિડી આપશે એવી
જરૂરી. ઓકે, ઘણું બધું આપ કહી રહ્યા છો એમ સિદ્ધાર્થ ભટ્ટ, ઘણું બધું બાકી છે, પણ ઉર્વિશ કંથારિયાએ કહ્યું ને એમ કે બજેટના મુખ્ય ત્રણ સ્તંભ છે, જે એમણે કહ્યું મેન્યુફેક્ચરિંગ, સર્વિસ અને એગ્રીકલ્ચર, આ ત્રણ મુખ્ય સ્તંભ છે ને એના પર બજેટ જ્યારે રજૂ થતું હોય છે ત્યારે શિક્ષણ, આરોગ્ય, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની એમણે વાત કરી, અર્થતંત્રની વાત કરી, રોડ રસ્તા માટે ખાસ જોગવાઈ હોય છે અને આ વખતે પણ રોડ રસ્તાને પ્રાધાન્ય આપવાની વાત એમણે કરી છે, કારણ કે એ જરૂરી છે. અને બીજી નવી નગરપાલિકાઓ જે જાહેર થઈ છે એના માટે પણ જોગવાઈ આ બજેટમાં જોવા મળશે. ઉર્વિશભાઈએ કહ્યું તેમ એક્ટમાં ફેરફારો થાય તેવી પણ ઘણી શક્યતા છે અને બજેટના કદમાં વધારો થઈ શકે છે. અશોક પંજાબીએ કહ્યું કે ચાતકની જેમ લોકો રાહ જુએ છે કે અમને કેટલી રાહત મળશે. આમ આદમીને જે ક્યાંક પોતાના સ્વાર્થની વાત નથી હોતી, અશોકજીનું કહેવું છે, પણ એક અપેક્ષા હોય છે. પણ ચિંતાનો વિષય અશોક પંજાબીનું કહેવું છે કે ગુજરાત એવું વધતું જાય છે અને એ ચિંતાનો વિષય છે. પેટ્રોલ ડીઝલ પર વેટ 15% છે, તો અશોકજીનું કહેવું તમે 9% 10% કરો, એની પણ રાહત લોકોને મળવી જોઈએ. આરોગ્યની સ્થિતિ કથળી છે એ વાત કરીને શિક્ષણમાં પણ હાલત બદતર છે અશોકભાઈ કહે છે. બેરોજગારી વધી છે, ઉદ્યોગો અન્ય રાજ્યોમાં સ્થળાંતર થઈ રહ્યા છે, આ ચિંતાનો વિષય. અને ઔદ્યોગિકરણમાં 9મા સ્થાને ગુજરાત છે, એ પણ ચિંતાનો વિષય. સિદ્ધાર્થ ભટ્ટે સરસ વાત કરી છે કે 3.5 લાખ કરોડ જેટલું દેવું છે, 3થી 3.5 કરોડ જેટલું, અને બજેટનું પણ એટલો જ કદાચ એમનો અંદાજ છે. અને વર્ષમાં 3થી 4 વાર એકના એક રોડ બને છે એની પર ધ્યાન આપવાની કટાક્ષમાં એમણે ઘણી બધી વાત કરી છે. એક જ રોડ વારંવાર બને છે અને કટાક્ષમાં ઘણું બધું કહ્યું છે. બહુ આશા અને અપેક્ષાઓ આવકને લઈને બહુ નથી, પણ એજ્યુકેશન પાછળ જીડીપીના જે 5થી 7% ખર્ચાવા જોઈએ એની જગ્યાએ 1.5થી 2% ખર્ચાય છે, ચિંતાનો વિષય છે. કાયદાને ગૃહમાં વધારે પ્રાધાન્ય આપવાની સિદ્ધાર્થ ભટ્ટ કહે છે કે જરૂર છે. મત્સ્ય ઉદ્યોગને પોર્ટના વિકાસની પણ એમણે વાત કરી અને સરકારનું કામ પ્રજાના હિતનું છે, કલ્યાણનું છે, સેવાનું છે, મેવાનું નહીં. જોવાનું રહેશે કે કેટલી આશા, અપેક્ષા અને બજેટમાં વાસ્તવિકતા રહેશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. URVISH KANTHARIYA, Siddharth Bhatt અને અશોક પંજાબી ત્રણે જોડાયા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા બજેટની આશા, અપેક્ષા અને વાસ્તવિકતા પર. ફરી મળીશું નવી ચર્ચા સાથે. જોતા રહો લોકમંચ. નમસ્કાર.